નમસ્કાર મિત્રોના, જય માતાજી. ફરી એકવાર અમારા યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. 26 ડિસેમ્બર ગુરુવારે પવિત્ર સફલા એકાદશીના અવસરે દૈવી અને દુર્લભ મહાશુભ સંયોગ સર્જાઈ રહ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ બની રહ્યા છે, જેમાં આ 12 રાશિઓમાંથી 6 રાશિના જાતકો કરોડપતિ બનવાના છે અને તેમનું ભાગ્ય ચમકવાનું છે. હા મિત્રોના, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ 6 રાશિઓનું ભાગ્ય એવું ચમકશે કે તેમને કોઈ રોકી નહીં શકે. એકાદશીના દિવસે આ રાશિના જાતકો ધનથી માલામાલ થશે અને સમૃદ્ધિનો અનુભવ કરશે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું મહત્વ અને વિશેષ લાભ છે. માનવામાં આવે છે કે વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે, જેના કારણે જીવનમાં સુખ અને સમૃદ્ધિ વરસે છે. તમામ વ્રતોમાં એકાદશી વ્રતને ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. દર વર્ષે 24 એકાદશી થાય છે અને DECEMBER મહિનાની બીજી એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને વર્ષની તમામ 24 એકાદશીઓમાં સૌથી મોટી અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત આ વર્ષની છેલ્લી એકાદશી પણ છે. સનાતન ધર્મમાં એકાદશી તિથિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તિથિએ સત્ય મનથી ભગવાન શ્રીહરિ અને માતા લક્ષ્મીની ઉપાસના અને દાન કરવાથી જીવનમાં ક્યારે ધન અને અનાજની તંગી અનુભવતી નથી. પંચાંગ મુજબ પૌષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ 25 ડિસેમ્બરના રોજ રાત્રે 10:29 કલાકે શરૂ થશે અને 27 ડિસેમ્બરના રોજ રાત્રે 12:44 કલાકે પૂરી થશે. તેથી સફલા એકાદશીનું વ્રત 26 ડિસેમ્બરના રોજ રાખવામાં આવશે. આ પવિત્ર દિવસે વિધિવિધાનથી વ્રત રાખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી જીવનના તમામ કાર્યમાં સફળતા મળે છે. આ દિવસ ભક્તો માટે વિશેષ ફળદાયી છે. મિત્રોના, સફલા એકાદશી વ્રત અને તેની મહિમાનો લાભ મેળવવા માટે આ દિવસે સાચા મનથી વ્રત અને ઉપાસના કરવી જોઈએ. આ માહિતી તમારા મિત્ર અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરો. જય માતાજી. જેને તમને લાંબી આયુષ્યનો આશીર્વાદ મળે, આવક અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને સાચા મનથી પૂજા કરવાથી દરેક ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. જીવનના કષ્ટો અને પરેશાનીઓ દૂર થઈ જાય છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દાન કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
સફલા એકાદશીની કથા મુજબ રાજા મહિષ્માનના 4 પુત્ર હતા, જેમાંથી એક પુત્ર દુષ્ટ અને પાપી સ્વભાવનો હતો. તે ખોટા કામોમાં ડૂબ્યો રહેતો હતો. તેના ખોટા વ્યવહારના કારણે રાજાએ તેને નગરીમાંથી બહાર કાઢી દીધો હતો. પછી તે જંગલમાં રહેવા લાગ્યો અને માંસાહાર કરતો રહ્યો. એક દિવસ સફલા એકાદશીના અવસરે તે જંગલમાં એક સંતની કુટિયામાં પહોંચ્યો. સંતે તેને પોતાનો શિષ્ય બનાવી લીધો. સંતના માર્ગદર્શનથી તેના સ્વભાવમાં બદલાવ આવ્યો. સંતની સલાહ મુજબ તેણે એકાદશીનો વ્રત રાખ્યો અને પછી સંતે તેને તેના પિતા મહિષ્માનના સાચા સ્વરૂપને ઓળખવામાં મદદ કરી. ત્યારબાદ તેણે પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ વિધિપૂર્વક સફલા એકાદશીના વ્રત રાખવાનું શરૂ કર્યું. મિત્રો, સફલા એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થાય છે. આ શુભ યોગોના પ્રભાવથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓના જાતકોને ધનની પ્રાપ્તિના પ્રબળ યોગ બને છે. આ રાશિઓના જાતકો ધનવાન બનવાના છે અને હવે તેમના નસીબને કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે. આજની દુનિયાની વાત કરીએ તો પૈસાનું મહત્વ દરેક વ્યક્તિના જીવનમાં ખૂબ જ ઊંચું છે. પૈસા વગર કોઈ પણ કાર્યની શરૂઆત શક્ય નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેનું જીવન સુખ, વૈભવ અને સમૃદ્ધિથી ભરેલું હોય. આ માટે લોકો દિવસરાત મહેનત કરે છે જેથી વધુ ધન કમાઈ શકે. પરંતુ ઘનઘોર મહેનત કરવા છતાં ઘણીવાર સફળતા મળતી નથી. લોકો વિચારવા લાગે છે કે આટલી કોશિશો છતાં પણ તેઓ સફળ કેમ ન થઈ શક્યા. મિત્રો, સફળતા મેળવવા માટે માત્ર મહેનત જ નહીં, પણ નસીબનું પણ સાથ હોવું જરૂરી છે. જો નસીબ સાથ આપે તો ઓછી મહેનતમાં પણ મોટી ઉપલબ્ધિઓ મેળવી શકાય છે. હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓનું વિશેષ મહત્વ છે. ગ્રહો અને નક્ષત્રોના નાના નાના પરિવર્તનોનો પ્રભાવ વ્યક્તિના જીવન પર જોવા મળે છે. ક્યારેક આ પ્રભાવ સકારાત્મક હોય છે તો ક્યારેક નકારાત્મક. સમયની સાથે વ્યક્તિના જીવનમાં ઘણા પરિવર્તનો આવે છે. આ વિડિયોમાં અમે તમને તે રાશિઓ વિશે માહિતી આપીશું જેમનું નસીબ હવે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકશે. આ રાશિઓના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવાની છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તે તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરો. જય માતાજી. હા મિત્રો, જો અમે ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ તો સૌથી પહેલા જે રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, તમારા માટે આ સમય વિશેષ રૂપે શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ખૂબ શુભ મહાસંયોગ બની રહ્યો છે. તમારા કાર્ય અને વિચારોમાં એકાગ્રતા અને શાંતિ રહેશે. તમે સતત સફળતાના નવા અવસરો કાયમ બનાવતા તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. જે કાર્યમાં તમે તમારી મહેનતથી જોડાયા હતા તે કાર્ય સફળ થશે. તે સિવાય તમને આર્થિક લાભના પ્રબળ યોગ બનતા જોવા મળી રહ્યા છે. વ્યવસાયમાં ભારે નફો થશે અને તમે જલ્દી કોઈ નવું વાહન અથવા ઘર ખરીદ શકો છો, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ છવાઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં સુખ શાંતિ જાળવાઈ રહેશે. હવે વાત કરીએ બીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હોવાથી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનું પરિણામ હવે તમને જરૂરથી મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. તમારા અધૂરા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને પરિવાર સાથેના સંબંધો વધુ મીઠા બની જશે. તમારી મીઠી ભાષા તમારી તમામ અટકેલી કામગીરીને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક ચિંતાઓ દૂર થઈ જશે. જે પણ કાર્ય તમે આ સમયે કરશો તેમાં તમને સફળતા મળશે. આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી તેનો પૂર્ણ લાભ ઉઠાવો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. હવે વાત કરીએ ત્રીજી જે ભાગ્યશાળી અને સુખી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ સમય તમારા માટે ખૂબ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે.
તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. હા મિત્રો, જો તમે નવા અવસરની શોધમાં છો, તો આ સમય તમને તે અવસરો સુધી લઈ જશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બની રહેશે અને જો તમે કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરવા માટે યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સફળ થશે. વૃષભ રાશિના જાતકોને આર્થિક લાભના અનેક અવસરો મળશે. મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમારા સાથે છે, જેના કારણે આ સમય તમારા માટે અનુકૂળ બની ગયો છે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખમય વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં તમને માનસન્માન મળશે. અચાનક થઈ રહેલી ધનપ્રાપ્તિ તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય શુભ અને લાભદાયી સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારે માટે ધન લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. તમે જે યોજનાઓ પર લાંબા સમયથી કામ કરી રહ્યા હતા, હવે તેમને લાગુ કરવાનો યોગ્ય સમય આવી ગયો છે. વ્યવસાયમાં નવા અવસર પ્રાપ્ત થશે અને નોકરી કરતા લોકોને પદોચ્ચ બઢોતરી અને ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે. તમારા સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે, તેમની આ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. માતા પિતાનું આશીર્વાદ તમારા માટે ઊંચાઈઓના નવા દરવાજા ખોલશે. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાનો પૂરો ઉપયોગ કરો. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી અને સુખી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વિશેષ રૂપે કૃપા તમારા પર છે. તમારી રાશિ પર તેમની અવિશેષ કૃપા જળવાઈ છે. મીન રાશિના લોકોને જો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને કોઈ નવું કાર્ય અથવા વેપાર શરૂ કરો છો, તો તમને તેમાં નિશ્ચિત રીતે મોટી સફળતા મળશે. તમારે સમાજમાં પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાના ખાસ અવસરો બનાવાઈ રહ્યા છે.
પરિવારનો સહયોગ તમારા સાથે રહેશે અને વૈવાહિક જીવન સુખદ રહેશે. હા મિત્રો, આ કહેવું ખોટું નથી કે મીન રાશિના જાતકોને હવે તે તમામ ખુશીઓ મળશે જેઓ તમે લાંબો સમયથી લાયક હતા. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને આર્થિક લાભ, સમૃદ્ધિ અને મોટી સફળતાઓ મળશે. હવે વાત કરીએ આગળની સુખી અને ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા સાથે આવ્યો છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવાની છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો તે પૈસા પાછા મળવાની શક્યતા પ્રબળ છે. તમે તમારા દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારી મહેનત રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને તમારું ઘર સુખશાંતિથી ભરપૂર રહેશે. મકર રાશિના જાતકોને સલાહ છે કે પોતાના ગુસ્સા પર થોડું સંયમ રાખો, આથી તમારા જીવનમાં વધુ સકારાત્મકતા આવશે. મિત્રો, હવે વાત કરીએ આગળની સૌભાગ્યશાળી અને શુભ રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ સમય ખુશીઓ સાથે આવ્યા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. તમારા બધા અટકેલા કાર્ય સમયસર પૂરા થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથી સાથેનો તમારો સંબંધ વધુ મજબૂત થશે. સંતાન સંબંધી કોઈ મોટી ખુશખબરી મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. પરિવારમાં નવી વસ્તુઓનું આગમન થશે, જેના કારણે ઘરના વાતાવરણમાં વધુ ખુશી થશે. વેપારી જાતકોને તેમના વ્યવસાયમાં વધુ લાભ થશે, જ્યારે નોકરી કરતા લોકોને કારકિર્દી સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અભૂતપૂર્વ કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. હવે વાત કરીએ આગળની સૌભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિશાળ કૃપાદ્રષ્ટિ છે.
આથી તમારે મોટા આર્થિક લાભની સંભાવના છે. આ રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં પ્રગતિ કરશે. જે લોકો નોકરીમાં છે તેમને પદોત્થાન અને પગાર વધારો માટેના અવસર મળશે. વિદેશમાં નોકરી કરવાની કે અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા તુલા રાશિના જાતકો માટે આ સમય અનુકૂળ છે. તમારી આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે અને સાથે જ તમારું પ્રેમજીવન અને વૈવાહિક જીવન આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય દરેક દૃષ્ટિએ લાભદાયક છે. તમારું દરેક કાર્ય સફળ થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ છે. આ રાશિના જાતકોને હવે મોટા પ્રમાણમાં ખુશીઓ અને લાભ મળવાના છે. આર્થિક લાભ અને સફળતાના ઊંચાઈઓને આ જાતકોએ હોવાની છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનને સમૃદ્ધ બનાવશે. સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.